ગયો તો એ
એ બાબુ.
નાનું નાનું બબુ હતું.
હા.
શું કરતું તું?
એ છોટું તો કાંઈ કરતું હતું.
પછી બધા એને શું કહેતા હતા? ગીત ગાતા હતા બધા?
હા.
શું ગાતા હતા?
તારી પાડતા હતા બતાવ્યો.
હા, પછી એ બબુને હિંચકાવતા હતા?
હા.
કેમ હિંચકાવતા હતા?
એ ચાઈ ગાવ બબુને.
હા, પછી બબુ રોતું તું?
ના.
એને આમ ઊંધું નાખી દીધું તું ગોદડીમાં?
હા.
ફઈએ?
હા.
કેમ નાખ્યું તું? આમ સાડીમાં વીંટીને નાખી દીધું તું?
ના.
તો તો શું કરતા હતા બબુને?
એ છોટા તા બધાય.
બબુ સૂતું તું કે બધાય સૂતા હતા?
બબુ છોટું.
કેવડું હતું બબુ?
એ બે વર્ષનું.
બે વર્ષનો તો તું છો. છ દિવસનું. કેવડું?
છ દિવસ.
આજે એની શું હતું? છઠ્ઠી હતી. તું સીધ ગયો તો છઠ્ઠીમાં એમ કહેવાય. શું સીધ ગયો તો?
ટીલું લઈ આવ્યો હું તો.
તું ટીલું લઈ આવ્યો? હે, ક્યાં?
બાને ચાલવાની.
ક્યાં છે?
હા.
હા, કોણ ટીલું લઈને આવ્યું?
હમ.
<laughs> ગાંડું.